સત્સંગ. પહેલે જ આપણે સાખી નાખી કે સત્સંગથી બુદ્ધિ વધે, વૃક્ષમાં વધે ઘાસ. સંગત કરીએ મૂઢ કી હોય બુદ્ધિ કો નાશ. સંતો કે સત્સંગમાં જાય ને તો એનાથી પણ બુદ્ધિ વધે. વૃક્ષમાં ઘાસ હોય એમાં કોઈ ઢોરો ન ચરી શકે, એટલે ઘાસ એમ વધે. એમ સંતોએ એ જ વાત કરી કે જેને બુદ્ધિ ભ્રષ્ટ હોય એ પણ સત્સંગમાં જાય એટલે સુધરી જાય. પણ પાછલી કડીમાં એ કીધું કે સંગત કરી મૂઢ કી હોય બુદ્ધિ કો નાશ. જો એવા માણસનો સંગ થઈ જાય તો બુદ્ધિ હોય એનો નાશ થઈ જાય. એમ વાણી આજ બહુ સારી થઈ. એમાં બાઈ તો વાણી બહુ સારી કરી, લ્યો ને એક વાણી ઉતરી જ નથી. બે ચાર વાણી બાઈઓ કરી એમાં વાણી એકે નથી ઉતરી. પણ એ વાણી સમજવી, એ વાણીમાં હાલે કેમ હાલે છે એ પ્રમાણે વાણી હાલે તો એમ સમજુ કેવરાય. હમણાં એક દી બાપુ જ બોલ્યા હતા, ખબર કે વાણી ઉતરીને ગાય ને તો દોષ લાગે, અને હકીકત લાગતો જ હોય. કારણ કે મારા જેવો ન સમજે એને ખબર ન હોય, પણ જે સમજતો હોય ને એક નશો છે, નશો વાણીનો પણ નશો છે. આપણે ગમે એ જમવા બેસીએ તો આપણને કોઈક પહેલે સાસ ભરી અને પછી શાક આપે તો કેમ થાય? એમ વાણીનો પણ નશો છે. અને તેમાં સંતોએ વાણી કરી છે. કેટલા પ્રકારની વાણી કરી? ભયાનક વાણી, સિરગુણી, નિર્ગુણી. સંતોએ તેમાં ના કીધું, વાણી બધી એક જ વાણીનું કહી દીધું હોત તો ના, તેમાં નામ પાડ્યું છે કે કીએ ટાઈમે કેમ વાણી બોલવે આ પણ સમજણ હોવી જોઈએ. કારણ કે હવે તો કોક કોક લગભગ અત્યારે નકર 5 કોઈ 7 વર્ષ થયા છે, કોઈને 2 વર્ષ થયા છે. કે વાણી તો કલાકારો ઘણા ગાય છે, પણ એનાથી શું થાય?
હે? ત્યાં આપણે કબીર સાહેબે એક સાખી નાખી કે ગાય ગાય ગાડે ભર્યા, અર્થ ન જાણે એનો. એ કંદોઈના કઈ ચાટવા દે, એનો સ્વાદ ક્યાંથી હોય? એને કંદોઈનો ચાટવો મિષ્ટનમાં હાલે ને ફરસણમાં હાલે, પણ એને હવાદને ખબર ન પડે. એમ ગાયાથી મેં નથી પડે. ભાઈ હમણાં વાણી બોલતા હતા કે રામાપીર જો મારો ભેગો હોય તો મારે બીજા ક્યાંની જરૂર છે? અને 100% બીજા કોઈને જરૂર નથી. બરાબર? સંતોએ જે અમુક બધામાં વાણીઓમાં તો રસ્ય ભર્યો છે, પણ એને સમજવો પડે. પણ એ રામાપીરે ક્યાંનું ભજન કર્યું હતું? રામાપીરે ક્યાંનું ભજન કર્યું હતું? એ બાળીનાથ પાસે ચરણે ગયા હતા ને, એટલે કીધું કે કોટિક નામ સંસારમાંથી મુક્તિ ન હોય. આદિ નામ ગુપ્ત એને જાણે વિરલા કો. કરોડો નામ છે જગતમાં, પણ આનાથી મુક્તિ નથી. અને જો એનાથી મુક્તિ હોય તો રામને, કૃષ્ણને, આ એને ગુરુ શરણે જવાની ક્યાં જરૂર હતી? તો એ પોતે જ ભગવાન હતા ને, પણ એવું નથી હોતું. એટલે સંતો અવતાર ભાઈ રવિ સાહેબની વાણી બોલ્યા હતા, એમાં કડી આવી તે કે સમજી ચાલ્યા સતગુરુ શબ્દ છે, પરિભ્રમ કો પાય સાધુ ભાઈ મુનિવર મન સમજાય. આ મન એક સંતો કને જાય તો સીધું થાય એવું. એ કેમ હાલે તો આ મન જો અમન થાય એવો છે, નીચ થાય એવો છે, નકે થાય એવો નથી. તાળી તો કેટલા પાપ કર્યા હતા, પણ તોરણ ધકી ગયા તો પીર થઈ ગયા. એટલે સંતો કીધે કે છે કે ફેરીને નામની માળા તો તારા કટે જન્મો જન્મના જંજારા. આ દુઃખ મટી જાય પરું, જન્મનું મરણનું એ નામને વાત કરી. આ નામને કયો, આ નામ બીજા નામની વાત નથી, બીજા તો અનેક નામ છે, પણ એનાથી ને કે નામની માળા ફેરી લે. પછી કીધું ગુરુગમ કેરી કૂચી કરી લે. તારે જો એ નામ ન ઓળખવું હોય તો ગુરુ ચરણે જાય અને ચાવે લઈ લે એકનાથી, એ ગુરુ મહારાજ ચાવે આપે. ગુરુગમ કેરી કૂચી કરી લે, ઘટે મોહ કા તાળા. તો આ મોહ ઘટે એવો છે, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જ વાળો.
પણ ચાવી પછી લઈને બેઠા હોય, ન લગાડી તો નહીં, એને લગાડવી પડે, એના લગાડવી પડે. એટલે પછી કીધું, આ કાયામાં ગંગા ને જમના, સિદ્ધ ફરો પથ પારા. તમારે દોડવાની કાંઈ જરૂર નથી, આમ જ કે પ્રગટ છે, પણ ઓળખવી પડે. એ સંતો ઓળખાવે. આ કાયામાં ગંગા ને જમના, સિદ્ધ ફરો પથ પારા, એ ગંગામાં હંમેશ નાહી લો, દૂર કરો નદી નાળા. એમાં કે કાયમ ડૂબકી દઈ લ્યો. પછી કીધું, આ દિલ અંદર બુદ્ધિ સમુદ્ર, વળી બુદ્ધિની વાત આવી. એક સમુદ્ર છે બુદ્ધિનો. આ દિલ અંદર બુદ્ધિ સમુદ્ર, નાવ ચલે સો ધારા, ઈ નાવમાં હીરા માણેક ખોરે ખોરદનારા. જો ઈશ્વરનો ઓળખે ને તો ખબર પડે. અને આ સંતો ઓળખાવે કે તો આવી રીતે ભજન કરે એટલે આ ઓળખાશે પરમાત્મા કેવો છે. અને આનું ભજનની વાત કરી. તે રવિ સાહેબે કીધું, અકળ કળા કહેવામાં ના આવે, અનુભવી નર એને બુઝે. ઓમ સોમ શબ્દ ઓળખો તો 14 લોક એને સૂઝે. લો, આજ વાત કરી. ગમે એ સંતની વાત લ્યો ને, આ જ રસ્તો સીધો. પછી કીધું, સમરણ કરી લે, પ્રાચી તર લે, ચિત્ત મત કર તું બીજા ચારા. બીજા ચારા કે એમ રેવા દે, એમાં મેળ નથી આવે એવો. ના, જવાની જરૂર છે બધે. તમ તાર તીરથ વ્રત કરવાની, પણ આના સિવાય ઉદ્ધાર નથી. ગમે એટલું તીરથ કરો. આપણે લખમો મારી થઈ ગયા. હવે સંઘ નીકળ્યો, સંઘ. હવે સંઘ ચારે ધામની જાત્રા કરવા નીકળ્યો, પણ એણે નક્કી એવું કર્યું કે જ્યાં ચાર ધામની જાત્રા કરી આવે, અહીંયા આપણે રાત રહેવું હોય, અહીંયા આપણે ભોજન કરવાનું, બીજે ક્યાંય ન કરવાનું. એટલે કીધું, અહીંયાથી હાલતા હાલતા લખમા મારીનું ગામ આવ્યું. જ્યાં દી આથમી ગયો ને કોઈક ભાઈ ઊભા છે, એને પૂછ્યું કે અહીંયા કોઈ ભગત ખરો? તો કે હા, લખમો મારી છે ભગત. તો કે ચાર ધામની જાત્રા કરીએ? તો કે એ ખબર નથી, પણ ઓમ ભગત છે. એટલે સંઘવાળાને એમ થયું કે ભગત કેવરા છે, તો આ તો કરી જાય હશે ને.
એટલે એને ઘરે ગયા, ભગતાણી એના ચા પાણી પાયા. ભગત વાડીએ જલ હતા અને રોટલા અને વારું નહીં તો તૈયાર કરવા માંડ્યા કે ભગત કેમ લઈ જતો? કે વાડી અવતાર આવશે. વારુંનું થઈ રહ્યું ત્યાં ભગતે આયા. આયા એટલે બધાથી જય ગુરુ મહારાજ કરી બેઠા. ત્યાં સંગવારે પૂછ્યું, ભગત તમે ચાર ધામની જાત્રા કરી આવ્યા છો? એ લખમા મારી કે ભાઈ હું એકેય ધામની જાત્રા કરવા નથી ગયો, હું તો એક આ સંતાન લઈ અને અડકે પડકે ગામમાં મારી ભજન કરવા જાઉં છું. સંગવારાને ઓહો આપણું કે નીમ તૂટી ગયું. આપણે એવું નક્કી કર્યું હતું કે જ્યાં ચાર ધામની જાત્રા કરી આવે એ જમવાનું, પણ હવે અહીંયા જમાય વારું કરાય નહીં. એટલે ભક્તાણી ભગતને કીધું હાથ ધોરાવો, વારુંનું ટાણું થઈ ગયું, વારું આપી દો, વારુંનું તૈયાર છે. હવે આ ભગત હાથ ધોરા જાય તો સંગવારા એ કે ભાઈ કે અમે જમશું નહીં. કેમ? તો કે અમારો આવો નિયમ છે. ખૂબ ભક્તિ નોરા કર્યા પણ સંગવારા એકથી બીજા નથી આવી, જમ્યા વારું ન કર્યું એમ. હવે મહેમાન ભૂખ્યા હોય ઘરે તો ઘરધણીથી કેમ વારું થાય? એટલે બધા હુતા. હવે સંગવારાને પેટમાં ભૂખ છે એટલે નીંદર નથી આવતી. અને ભગતને ભગવાનને પ્રાર્થના કરે, હે ભગવાન પરમાત્મા, મારા કયા ભવના પાપ છે કે મારા ઘરેથી આ સાધુ સંત ભૂખ્યા થાય? એમ ભગતને પણ નીંદર નથી આવતી. આપણા સંગવારા હુતા છે એને નીંદર નથી આવતી. ત્યાં અડધી રાત થઈ તે ત્રણ ગાય આવી. ગાય ઉતરી ત્યાં કાળી મસ હતી અને ભગતના આંગણામાં લેટી એટલે ધોરી દૂધ જેવી થઈ. આ સંગવારા હુતા હુતા જોઈ રહ્યા. એ કે આ હું? ત્યાં એક ભાઈ ઊભા થઈને પ્રાર્થના કરીને પૂછ્યું, માતાજી તમે છો કોણ? તો કે ગંગા, જમના અને સરસ્વતી, અમે ત્રણેય તમારા જેવા પાપીમાં નાવા આવે છે ને એનો પાપ મેલ અમારના ચડે છે, એટલે અમારા સંતોના આંગણામાં આવીને આરોટવું પડે, એને રજામાં ઉપર પડે ને એટલે પાપ ધોવાય છે. એટલે ત્યાં મીરાબાઈ કીધું કે 68 તીર્થ મારા ગુરુને ચરણે, કોટીની કાશી કોટી ગંગ, સહીરામને ભાગે મળ્યો સત્સંગ. હું કીધું 68 તીર્થ બધા જ તીર્થ કે ગુરુના ચરણે, પણ સાચા ગુરુ મળી જાય ને તો કામ થાય.
ગુરુએ પૂરા અને શિષ્ય હુરા તો કામ થાય. બાકી ગુરુને કઈ ગરજ ન હોય શિષ્ય, તો એમાં ક્યાં મેળ પડે? એમાં મેળ ના આવે. એટલે ત્યાં સંગવારે કીધું કે ભાઈ, અને લખમા મારીને પગે લાગ્યા. એટલે સંતોની રજમાં એટલે કિંમત છે. એટલે બાપુ કુંભારામે તેમાં કીધું કે મન તું સંતને નમે તાર તો મટે તારા જન્મ મરણના જંજાર. આ ફેરો મટી જાય એમ, જન્મનો મરણનો આ ફેરો ચક્ર છૂટી જાય. સંત છે તનના તારણ, નો ધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે અને ઉતારી જાય ભવ પાર. એ કે તનના તારણ નો ધારે, નોધારું થવું પડે. કોઈનો આધાર લઈને ફરી તો મેળ ના આવે, તો એ પલમાં તારી નાખે. પછી કીધું હરિજન છે આ ખાણ હીરાની, હરિના જનો ને આપણા બીજા હરિજન પાસે કહેતા હોય છે. હરિજન છે આ ખાણ હીરાની, તેને નમી નમીને જાણ. સંત સિવા વિના તારો અવસર એડો થશે. આ ફેરો રહે ને ફોગટમાં કે જશે, જો સંતો ન સિવાય જ્યાં સુધી એમ તો વળી 84 તો છે જ. જો ઓળખાણ ન પડે આમાં તો 84 ક્યાંય છેટે નથી એમ. આ દેહ છૂટી જાય એટલે વળી 84. એટલે કીધું હરિજન છે આ ખાણ હીરાની, તેને નમી નમીને જાણ, સંત સિવા વિના અવસર એડે જાય, પછી નહીં પડે ઓળખાણ. સામે કે કાંઈ ઓળખાણ નહીં હોય, આપણો મોબાઈલ હોય એમ બેલેન્સ હોય તો વાત થાય, એમને એમ થાય. એમ આપણે કાંઈક કરશે આ મનુષ્ય જોનીમાં તો આપણે કહી શકશે કે અમે કાંઈક કરીને આવ્યા છે, નકે હમો જવાબ શું દેશે એમ. નકે તો એક સંતે પાછું કયું છે, કારા મુખ લઈ જાયેગા સાહેબ કા દરબાર. પછી કીધું સંત છે મહાદયાળુ, ખોલી દે દિલના દ્વાર, દ્વાર ખોલીને હરિ દર્શાવે નૂરતે સુરતે બાર. મહાન દયાળુ છે એ, ભગવાનને ભેટો કરાવી છે કે, પણ એવું બનવું પડે પેલું મારે ને તમારે. એટલે ભગવાનને પરમાત્માને કે દેખાડે છે, પણ અહીંયા દાસ થાય, દાસ ભાવેથી જવાય. જો દાસ થાય તો જ ભક્તિ પ્રાપ્ત થાય. સંતને નમ્યા હરીને ગમ્યા. સંતને કે જે નમ્યા ને એ પરમાત્માને ગમ્યા છો કે. સંતને નમ્યા હરીને ગમ્યા, મન સેવામાં એકતા. પછી એનું મન ભાટકે બીજું નહીં, સેવા ને સમરણ બે જ, બીજામાં જાય જ નહીં. તે સંતો એક દ્રષ્ટાંત મેલે, બાયું બે ચાર પાણી ભરવા જતી હોય, ઉપર બેડા હોય, અને દાંત કાઢતી હોય, તાળી નાખતી હોય, પણ એની સુરતા ક્યાં હોય? બેડામાં. જો બેડામાં સુરતા ન હોય ને તો હાથ અવરા અવરા થતા બેડું નાખી દે હેઠે. એમ સંતો એ જ વાત કરે છે કે પછી એનું બીજું મન જ ક્યાંય ન હોય, સુરતા બીજે જાય જ નહીં. સંતને નમિયા, હરિને ગમિયા, મન સેવામાં એકતાર, એકતાર સુરતા એમાં બંધાઈ દે. ગુરુ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા, ગુરુ ઉતારે ભવપાર. આ 84 નો કોઈ ફેરો મટાડી દે ગુરુ. નકર પાસે એક સંતે બીજી વાણીમાં કીધું કે ગુરુ ગોવિંદ દોનો રીસાણા, જમે કર્યો પડકારો. એટલે તેમાં સંતો કહે છે, કદાચ પરમાત્મા ભગવાન મેલી દેશે ને તો એની ગતિ છે, ગુરુ મેલી દેશે ને તો એની ગતિ નથી. એનો બમણો ગુરુ પકડશે. એટલે તેમાં સંતો એ જગાડે છે. સંત સરોવર તરોવર, ચોથા વર્ષે મેઘ, આ પરમાર્થને કારણે ચારે ધર્યા દે. પરમાર્થી વસ્તુ સંતો કને, એને કોઈ કન પાંચ પચી લેવા નથી, પણ કોઈ જીવ 84માંથી તરે. મેં કહેતો આપણે સંતો વાણી મારફત બધું કહી દીધું હોય કે તને મળ્યો મનુષ્ય અવતાર, માંડ કરી તે ભજ્યા નથી ભગવાન હેત ધરી, આથી ખાશો કે પછી જમણાની માર પેટ ભરી, માટે રામ નામ સંભાળ. એટલે મનુષ્ય અવતાર આવ્યો છે, 84 લાખ ફોની હોની ફરતો ફરતો આમાં કાંક જેટલો થાય એટલો હરિભજન. કબીર સાહેબે જે સાખીમાં કીધું, કબીર કહે કમાલ કી ખાલી બે વાત શીખ લે, કર સાહેબ કી બંદગી, ભૂખ્યો કો અન્ન દે. આ બે વાત ઘરે કે ઉતારી લે. એટલે કાંક મનુષ્ય અવતાર હે માટે આવ્યો, શું કરવું, કેવું જીવન જીવવું, તો આપણો ફેરો વસૂલ થશે. બોલીએ સદગુરુ મહારાજ.